Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે મોડી સાંજે કોઈપણ કારણસર મારામારીનો બનાવ બન્યો. મારામારીના બનાવમાં ઇજાગ્રસ્ત બે વ્યક્તિને એકસો આઠ પાયલોટ ચંદ્રસિંહ ગોહિલ અને ડોક્ટર વિપુલભાઈ દ્વારા તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અહીંયા મીડિયા સમક્ષ ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સામે પક્ષના લોકો પર ગંભીર આરોપો મૂક્યો. જો કે આ બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે પોલીસ અધિકારી પણ દોડી આવ્યા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી.
મારા ભાઈને મારવા માંડ્યા. બે ભાઈ પેટ પેલા પર ચડી ગયા, ગળકી પર ચડી ગયા. તો હું એને વારવા ગઈ, એને કવાડી લઈને દોડ્યો. તો મેં કવાડી આંસકવા ગઈ તો કવાડી મને માથા મારી લીધી. મને કે તું હું લે દોડી કે.
કોણ કોણ હતું મારવામાં?
મારવા અમે બે ભાઈ હતા.
નામ શું છે એનું?
નામ સુરપાલ ને કૃપા, હા, અને આશા શારદા. હા, મને કવાડી મારી સાહેબ.
શું માર્યું તમને?
એ મારા ભાઈ મારતો હતો તે મેં હાથમાંથી ઝોંટી લીધી તો મને મારી લીધી.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા સાહેબ, ફરિયાદ કરી. મારી છોડીનું કોણ છે ભાઈ? મારી છોડી નિરાધાર છે સાહેબ. મારી છોડીનો આધાર નથી કોઈ. ગામના વિશ્વાસ પડી છે, એનો આધાર કોઈ નથી. હું એને રળી ખવડાવતી હતી સાહેબ. હા, હજી હું દાડી કરીને આવી જ છું. ખાઈ હું બટકું ખાઈને બાંધતા હતા ત્યાં હું એની હારે ગઈ. એ સાહેબ, એ મારો વાંક ગુનો.
રેખાબેન, શું બનાવો છો?
મારા મમ્મીને કવાડી મારી, મારા મામાની સામે ગયા હતા ને સોડાવા, તેને કવાડી મારી હતી.
હં હં
મારા મામાને ગળકી દબી, છોકરીની ઇજ્જત લૂંટવા આવ્યો ઘરે, બાઈ છોકરાઓની.
હં હં હં
તેમ બધા લેવા ગયા હતા, એને કવાડી મારી હતી.
હં હં કોણ કોણ હતું મારો?
મારવામાં ત્રણ જણા હતા, કિરપાલ, સુરપાલ ને શારદા.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, અમે પોલીસ ફરિયાદ કરવાના છે.
કૃપાભાઈ કાનાભાઈ,
કીપાભાઈ કાનાભાઈ મોરી,
કૃપાલભાઈ કાના,
સુરપાલભાઈ કાનાભાઈ મોરી, શારદાબેન કીપાભાઈ.
શારદાબેન કૃપા.
Dharamsinh Makwana, Divyang News, Talaja, Bhavnagar.